ઉતરવું જ પડશે, એમાં હાલ છે જ નહીં કા થવું જોઈએ ને પાણી. વાહ દોસ્તો, વાહ ભાઈ વાહ. હા હા હા. તો મિત્રો યાર કેમ છો બધા? મજામાં મજામાં છો ને? તો વાંધો નહીં. તબિયત પાણી બગડ્યા નથી ને? કોમેન્ટ કરી નાખજો. એ તમારામાંથી 50% મિત્રોની મને ત્રણ વાતો ખબર પડી. કેટલી? ત્રણ. 50% માણસોની મને ત્રણ વાતો ખબર પડી ગઈ. બહુ ખુફિયા વાત છે, કોઈને કહેતા નહીં, હું તમને કાનમાં કહી દઉં. વાત એ છે કે તમે સબસ્ક્રાઈબ નથી કરતા ને વિડીયો જોતા નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
જોતા નથી એટલે કે તમે અડધો વિડીયો જોઈને ભાગી જાવ છો, એટલે વિડીયો પૂરો જોતા રહો. આ પહેલી વાત. બીજી વાત, વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો જોઈને વ્યા જાવ છો, એવી વાત મેં સાંભળી. હાસી વાત છે? હાસી છે હોય, ખોટી વાત હું ન કરું. અને ત્રીજી વાત એક ખબર પડી છે, વિડીયો જોવો છો ને સબસ્ક્રાઈબ એ કોક કરતું છે, કોક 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 કારક કારક કરતું છે, પણ કોમેન્ટ નથી કરતા તમે. એટલે એવું બધું છે, તમે તમારી રીતના બધું જોઈ લેજો. બાકી વાત કરી ટાણાની તો 10 વાગીને 7-8 મિનિટ જેવું થયું છે. અને હું શું કરું છું એ તમને ખબર છે ને? ભે હું સારું છું હો. નવા મિત્રો હોય ને ખબર ન હોય, જૂનાને ખબર હોય કે ડોબામાં જ ગયો હોય છે, બીજે ક્યાં જાતો આ. તો સરસ મજાનું ખાડું લઈને ગીરમાં નીકળી ગયા છે. ઘડીક બોલું બોલું આકાશ દેખાતું હતું, પાછું કાળું ડિબાંગ થઈ ગયું છે. ઘડીક તડકો નીકળ્યો તો ગરમી થતી હતી, પણ એ બધું સારું થઈ ગયું છે. પાછું કાળા ડિબાંગ વાદળા થઈ જશે. આ પહે જ મને તમારા વિશે બધું કીધું છે કે બધા માણસો એવા છે, બાકી મને ખબર નહોતી તમે સબસ્ક્રાઈબ નથી કરતા. યાર પહે કીધું અને બધું કહી દીધું તમારું. હાલો, આજના તમને સીન, દ્રશ્યો, વાતાવરણ, મોરલા ને હે ને ઢેલ ને બધું બતાવીએ.
બાવળિયા નહીં જોયા હોય તમે જોઈ લો આ ધીરે. આને બાવળિયા કહેવાય અમારા ગામમાં. તમારા ગામમાં બાવળ જ કહેવાય આને. કા સાચી વાત ને? બાવળ જ કહેવાય, બોડી કહેવાય અને બળિયો કહેવાય, ભાઠો કહેવાય. તમારા ગામમાં એવું જ કહેતા છે કા? તો હાલો વધુ બકવાસ ન કરતા શરૂઆત કરતી એ વિષયની, નકર આપણી વાતો ખૂટે જ નહીં. કોમેન્ટ આપણે ગજબની જ કરી, હંમેશા ગજબની જ કરવાની કા. બે ઘડીક મજા આવી જોઈએ માણસને. અને એક ખૂણો પકડી લો, વિડીયો પૂરો જોઈ નાખજો, પછી કહેતા નહીં કીધું નહોતું. તોય જ નાખવાનો, ભલે એ ટાઈમ ન હોય તોય જ નાખવાનો. ચાલુ મૂકીને મૂકી દેવાનો, બાકી જોવાનો તો ખરો જ. અને આ ઇન્સ્ટાગ્રામમાં ને એ હિન્દી બ્લોગ ચેનલ ને એવું બધું આપણે ચાલુ કર્યું છે ધીમે ધીમે. તો હિન્દી બ્લોગ ચેનલ ઉપર પણ આંટો મારજો. ટ્રાય કરી છે હિન્દી બોલવાની, સારું અઘરું પડે હોય એમ તો. આપણે ગુજરાતી હોય ને આપણે એમ પહેલાં એમ લાગતું હોય કે સારું બોલી જવું, એમાં કંઈ હોય નહીં. પણ આપણો મોલ્લા બોલતા હતા, મજા આવે ઘડી સાંભળવાની. હા તો ક્યાં હતા આપણે? હા, આપણને એમ લાગતું હોય કે ભાઈ બોલી જાય હિન્દી, આ તે બધું આપણે જોતા હોય એટલે આપણને એમ લાગે કે હિન્દી બોલી જાવ. જેવી બોલવાની ટ્રાય કરી એટલે એમ તો બોલાય જાય, પણ અમુક શબ્દો એવા હોય ને ગુજરાતી, એનો હિન્દી મતલબ જ આપણને ખબર નથી. અને ગુજરાતી ભાષા ભાઈ સૌથી અઘરી હોય ને, ગુજરાતી હોય એક શબ્દના 17 મતલબ થતા હોય. ઇંગ્લિશમાં ભાઈ એક બે થતા હોય, હિન્દીમાં એક બે રીતના એને બોલી શકાતો હોય, ગુજરાતીમાં એકનો એક ઘણી વખત ઘણી રીતના બોલી શકાય. એનું હિન્દી કરવા જાય તો એક તો આપણને આવડતું ન હોય ને પાછું એમાંય તે ગૂગલને પૂછી જ થાય, પણ એમાં બહુ ટાઈમ વયો જાય. એટલે આપણે કાલી ગેલી ભાષામાં આપણે ટ્રાય કરી છે, કરીએ છીએ, શીખી જાવ કાં ધીરે ધીરે, ધીમે ધીમે થાય બધું, કાંઈ ગામાં કાંઈ ન થાય એમ કાં. એટલે એવું બધું છે. જો ખાડું રહ્યું અહીંયા, બરોબર વાઇડ એંગલ ફેરવી નાખું. આવા કંઈક દ્રશ્યો છે જો, સરસ મજાના. 10 વાગી જશે હમણાં, પાણી ઉતરી જાય હમણાં કાઇટમાં થઈને વયા જાઉં નેરે આગળ. એવા બધા દ્રશ્યો ને વાતો ને એવું બધું છે. આને શું કહેવાય? દુજ્જો, દુજ્જો કહેવાય આને. પેલા દુજ્જા શાકમાં આવે એની આ ઝાડવું દુજ્જો છે, ખાખરો ને એવું બધું છે અહીંયા ભાઈ. બગલાઓ પણ પાલટીમાં આવી ગયા છે. આ તે બધું ખાતા હોય ભેહુંનું. હાલો નીકળીએ હવે. હા એલા ભાઈ વરસાદે તે જો આમના હેરાન કરે છે, આવે છે નથી આવતો ને આગાહી તો જોરદાર છે, પણ જોવે છે હવે કેવો આવે છે, નથી આવતો. અત્યારે તો સાંટા ચાલુ થઈ ગયા. ખાડું રહ્યું, આ જીરું અહીંયા ખાડું. વાહ ભાઈ વાહ. હવે વરસાદ ચાલુ રહે આખો દી, છાંટા ના તો કાંઈ પાણી ઉતરવાની જરૂર નહીં. હવે તડકો નીકળે તો પાણી જવું પડે, બાકી ભેહુંને આખો દી હાલે જાય એમ તો પાણી વગર. ખડ ભીનું નાન તેને હોય ને એટલે વાંધો ન આવે, પાણી ઉતરવાની જરૂર નહીં કાંઈ. બાકી જોઈએ છીએ હવે કેવું થાય છે, શું થાય છે. અત્યારે ગાળા ઉપર સડે જાય છે.
જો વાહ ભાઈ વાહ, હા પાડીઓ બાડીઓ ને બધું છે. આવા હાવજ આવશે એટલે સીધો બોથરાટી બોલાવ દે. ભગવાન મસ્તી છે ભાઈ, ઘડીક તડીક ઘડીક સાયડો ને એમ કેમ કરે છે મોટ બાપુ આજ ભાઈ? ઓહો, ઘનઘોર ને ઘટા ટોપો. વાહ ભાઈ વાહ, આવા નજારાઓ માટે ભલામણ સબસ્ક્રાઈબ કરી જ નખાય, કરી જ નખાય, એવી ભૂલ જ ન કરાય, ન કરવાની, કરી જ નખાય, કરી જ નાખો, કરી જ નાખવું છે. શું કેવું તમારું? શું બોલે છે આ પક્ષી? કંઈક બોલે તો છે, એના શબ્દોમાં વાત જ કરતા છે. પણ આપણે તો રહ્યા માણા, આપણે એનું કાંઈ સમજીને ન કરું. તમને ક્યાં શું કહે છે? અરે પણ જોરદાર છે બકા. પેલા લે આણે તો વાદળા કાઢ્યા, થોડા થોડા બફલા દેખાય. ભાઈ ભાઈ હવે તો પાણી ઉતરવું જ પડશે, એમાં હાલશે જ નહીં કા? જવું જોઈએ ને પાણી. વાહ મળે બળવા ભાઈ. એક તો કાળી ભેન, એમાં તડકો આવે એટલે તડકાને અમુકની શું કહેવાય, સૂહી લે તડકો, દેશી શબ્દોમાં કહું તો. વાહ હોય ગરમ હાવ. હાલો પાણી તો ઉતરવું જોઈએ. અહીંયા જ જવાનું છે, અહીંયા જ છે ખાડા પાણીના. ઉતરી જાય હમણાં. કેટલા 12 વાગી જાય. ઓહો, ટાઈમ જો આજ ખતરનાક, ઘડીકમાં ખબર ન રહે એમ. હા, એના આખા ગાળામાં થઈ ગયું ભેહું. ઉતરી જઈએ હમણાં ફટાફટ. હાલ હાલ આવી જા ફટાફટ યાર. હું રગવાનું ન હોય એમાં ભલા માણા, હું રગી છો તું? રગે છે યાર મિત્રો, આને કંઈક બે શબ્દો કેવા તમારે. આવી જા આ બાજુ યાર. હું તો મૂંઝાણી, પાણી પાણી પી લે, થકોડો ગળી જાય. બે આ બાજુ ખબર નથી પડતી એને કઈ યાર એકચ્યુઅલીમાં. ઓય મંડાણીયું આ તબક્યું તબક્યું હો, કેવું તબકે સમકે હો ભાઈ ભેહું. હા હા હા, તો મિત્રો યાર આમના પછી ટાણું થઈ ગયું બપોરાનું, ભેહું ને ધીમે ધીમે ઉતરે છે, પણ હવે પેટમાં જીવડા બોલે છે. હે તમને કોઈ બપોરા કરી નાખી, શાક છે દુધિયાનું ને એવા બધા સીન છે, બતાવું તમને. તો એને રોટલીનો થપ્પો માર્યો છે ને ભોળાતાનો રોટલો ને હા બૂદ ફૂદ ને એ ચાંગી કઢી કઢી હું આજ તો કઢી નથી આવી છે. હા બવણીમાં શાક હોય ને આ બધું એવું હોય ભાઈ ટિફિનમાં તો. પણ ગમે એવું હોય, ભલે હરખી રીતના બન્યું ન હોય, પણ જે અહીંયા ખાવાની મજા આવે ને અલગ જ આવે. તો તડકો છે વળી પાછો, તો એમ ભાવે જ તે એવું, કોને ખબર શું હોય હવે અહીંયા. પછી ભલે હાજે ખાવું ન ભાવે, બાકી અહીંયા જો રોટલીના થપ્પા છે, 1 2 3 4 5 6 7 8 રોટલી છે, હાથ છે, હાથ ઉપડી જાય. બોલો યાર, હાથ રોટલી એટલે બહુ કહેવાય હો. હાલતા હાલતા હાથ રોટલી ખાઈ જાવી એટલે. હાલો એ ઝીકી નાખી જે હોય કાં બધું વાતું એ બહુ ચડી જાય. ફાઇનલી ભાઈ પછી ભેહુંને 1 વાગ્યા આસપાસ ભાઈ પાણી ઉતારી ગયું હો. વાસણો બાસણો બધું ધોઈ નાખ્યું, સીધા શબ્દોમાં કહું તો ઠામડા. અને આવા કંઈક દ્રશ્યો છે, તમે સિનેમેટિક માણો કે અમે આરામ કરીએ. તો મિત્રો યાર બપોર પછી ભેહુંને દીધું હતું સાળવીને અત્યારે 5:15 જેવું છું છે. પછી તો આપણે વીડિયો બીડિયો કંઈ બનાવ્યું નહોતું. અત્યારે હે ને તડકો નીકળ્યો, તમને કહું જાય તડકો એમ નીકળ્યો. બાકી જો વાદળા થઈ ગયા એ ચમકે, હું બધું ચમકે એમ તો માહોલ જાય મને ખાડું જીરવા અહીંયા એટલે ભાઈ હે બગલા ભાઈ ને મેં કીધું કહી દે પાછું ક્યાં અટકું હતું આપણું વિડીયોનું કામકાજ. મજા જ આવી ગયા પેવાને. જો વાદળા એમ નીકળ્યા હો, આગાહી છે તેથી જ વાદળા હારા નીકળ્યા. બોલો આ આગાહી હવે ખોટિયો પડવા મળ્યો, ખોટિયો. હાલો આપણે બેસી અહીંયા, દ્રશ્યો તો છે જ. વાહ ભાઈ વાહ, જો આવા છે કંઈક દ્રશ્યો. વાદળાઓ સ્પીડમાં હેલા જાય છે, ક્યાં જતા છે ઉતાવળ લાગે કંઈક એને. થોડ્યા જાય હવે થોડ્યા, ભલે જતા કા જવા ગયો એને ઉતાવળ છે. વાહ યાર, બાકી સાહેમાં હો નજારા હોય યાર, જોરદાર. કાંઈ ન કેવું પડે. એમાં કઈ કેવું જ ન પડે ભલા મને. વાહ ભાઈ વાહ, લાગે ને આફ્રિકા. અને આ વાદળો, વાદળોના કારણે આ બધું રૂડું લાગે કા, બાકી તડકો નહીં તો બધું હોય જ. વાદળા વખતે આમાં સુંદરતામાં વધારો કરી દે. અરે પણ જોરદાર યાર, કઈ કેવું જ ન પડે ને.
ભાઈ છેલ્લે છેલ્લે પડ્યો હો પાણીમાં ભાઈ.
સ્નાન કરે છે.
સ્નાન કરે. પાટણની પદમણીયું, પાતાળની હશે, પાટણની પાતાળની પદમણી કહેવાય એમને આને.
પાણી એને બહુ આવે.
પદમણી પડી પાણીમાં.
પાણી બધું ભૂસી બેઠું છે.
ચાલ ઓલે બાકી છેલ્લે છેલ્લે આમ વાદળા જાય એમાં હો, નજારા જોયા દેખાય ક્યાં. ઓય આમને વાહ ભાઈ વાહ, એ યાર જોઈ લો. બાકી તમે દ્રશ્યો જોવો ખાલી. હા તારીના બાપો બાપો, પદમણીઓ આવે તરક્યો તરક્યો. એ વાત ઉપર વિડીયો પૂરો કરી નાખી. વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. નજારાઓ જોયા દેખા છે, પણ એ કાલના વ્લોગમાં જોજો પાછા. વધારે તો તમને કાંઈ નથી કહેવું, તમે બધા હોશિયાર જ છો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।